મારી અંધારી હે મેઘલી રાતું મળે મળે મોજ મારી જલને ઓલા જલને પંખીડા મારી તેની સામાન જરજ પીજા મારી ચાર બાર નો મળી લાગ્યો લાગ્યો જીજી લાગા માટે માટે લાગ્યો લાગ માટે એ કોઈ ભાગ્યો મારી સામાન બ્રહ્માણી જીજી લાગ લેવા આવે મારી લાગ્યા ના એ માતાજી લાગનો તોડાવી નાખ્યો. અરે મારી સાવંડ બ્રહ્માણી ને તાજ મુકોન ભરે, તાજ મુકોન ભરે. એ હલો રમતી આવે મારી રમતી આવે ચામુંડ બ્રહ્માણી રમતી આવે.
એ હાલો રમવા દેજો માને રમવા દેજો, ચામુંડ દેવને રમવા દેજો.
ઓ ખાધરા મોગલ જેજી ઉજાલવા એ માતાજી અવતર્યા સારણ કુ દેવસુર. એ આપા ઘળ ઘરે મારી દીકરી, અરે રે મારી ધન ધન મસરાળી મોગલમાં, ધન મસરાળી મોગલમાં. એ આઈને આંગળી નો સીધા કુડા સોગન નો ખવાયમાં. એ આઈને આંગળી નો સીધા કુડા સોગન નો ખવાયમાં. એ આંગળી નો સીધા કુડા સોગન નો ખવાયમાં.
આંગળીના સીધાઈ કુડા સોગન નો ખવાઈમાં.
એ મોગલ લાખો માં એક દિયાળુ દેવ એવી છે.
મોગલ લાખો માં એક દિયાળુ દેવ એવી છે.
મોગલ શરતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ શરતા કાળો નાગ મોગલ દેવ એવી છે.
મોગલ શરતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ શરતા કાળો નાગ મોગલ દેવ એવી છે.
એ આઈને તરવેડો દેવા, એ આઈને તરવેડો દેવા કાગળ ભેળિયો પૂજાયમાં. એ તરવેડો દેવા કાગળ ભેળિયો પૂજાયમાં. ત્યારે ભોળી આવે આય ભલે કાળ જેવી છે. મોગલ શિરતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ શિરતા કાળો નાગ મોગલ દેવ એવી છે માં. એ શેખ રમવા આવે, એમાં શેખ રમવા આવે, એમાં ચામુંડ રમવા આવે, માં શેખ રમવા હે આવે હે આવે. આ કિહલાનો માંડવો હતા, આ કિહલાનો માંડવો હતા.
શેખ રમવા આવે આવે, માતાજી શેખો રમવા આવે, એ મારી દેવી દયાળી આવે, માતાજી ચામુંડ રમવા આવે.
આ મોજ. હા, એ મારી કિહલાની ચામુંડા દાદુ આવે બાપ.
એ આ કીહલા પરિવાર, હા
મારી કિહલાની ચામુંડા દાદુ આવે બાપ. મારી કિહલાની ચામુંડા દાદુ આવે બાપ. મારી કિહલાની ચામુંડા દાદુ આવે બાપ. એ રમવા દેજો માન, રમવા દેજો. એ હાલો રમવા દેજો માન, રમવા દેજો. મારી કિહલાની ચામુંડ ને રમવા દેજો.
એ રમવા દેજો માને રમવા દેજો,
આ કિહલા પરિવારની મોજ.
એ હાલો રમવા દેજો માને રમવા દેજો, એ કિહલાની ચામુંડને રમવા દેજો.
મારી કિહલાની ચામુંડા દાદુ આવે બાપ. મારી કિહલાની ચામુંડા દાદુ આવે બાપ. એ ખમ્મા ભણજો, મારી ખમ્મા ભણજો, ખમ્મા ભણજો. એ ખમ્મા ભણજો, મારી ખમ્મા ભણજો. કિહલાની ચામુંડા ખમ્મા ભણજો.
એ ખમ્મા કેજે મારી ખમ્મા કેજે, એ હાલો ખમ્મા કેજે મારી ખમ્મા કેજે, એ કિહલાની ચામુંડા ખમ્મા કેજે.
એ આઈ ખોડલ નો રોજો, એ મારી મખરવાડી નો રોજો, મારી કોને માજો માનો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
એ અમારી ખોડિયાર, હા, એ અમારી ખોડિયાર, હા.
એ ડુંગરા ભાગરા સરદો સરદો, એ ડુંગરા ભાગરા સરદો, એ મારી પાડર પાણી પીધો, મારી આઈ ખોડલ નો રોજો, મારી મઘરવાડી નો હે રોજો, નો હે રોજો.
એ હા રાજા મેલડી સાઉન્ડ, એ હા રાજા મેલડી સાઉન્ડ, હા રાજા મેલડી સાઉન્ડ. માર્યો હોય તો કેજો રે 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 રે. એ કોઈ માર્યો હોય તો કેજો, એ મારી આઈ ખોડલ નો રોજો, મારી મઘરવાળી નો રોજો.
ચામુંડા દાદુ આવે બા, મારી કિહલાની ચામુંડા દાદુ આવે બા. એ અંદલ સનન ના લાકડા મગાવો,
એ અમારી હા
એ અંદલ સનન ના લાકડા, એ બાયુ અંદલ સનન ના લાકડા, એ મારા રોજાને અણગારો, મારા રોજાને અણગારો.
એ લાકડા મંગાવો,
આ મોજ હબાબ, મોજ હબાબ.
એ માના રોજાને અણગારો, એ માનો રોજો છે હાવ ભોજો, એ માના રોજાને અણગારો.
આ હોમ ભાઈની મોજ હબાબ, આ મારા ધોરિયા.
એ આ મારી કિહલાની ચામુંડાનો માંડવો, આ મારી કિહલાની ચામુંડાનો માંડવો. હા
ઓ લઈ જાય એવા મલક માજા ઓયરી હો, એમાં ચામુંડ સિવાય બીજાની એ પૂજા કરે ના, પૂજા કરે ના કો. બરાબર. રતિલાલભાઈ ગામ હડતાલ અહીં 1001 રૂપિયા આપી ભગવતીનો માંડવો થાવ. સાહેબ તાળ થતો એકવાર જોરદાર મને.
ભાઈ શૂટિંગ વાળા ભાઈ આ ટીડી આડા નો ઉભા રહેતા, બેક ઊભી જાય. પૂંજાપતિ પ્રજાપતિ ખોડાભાઈ ધનજીભાઈ અહીંયા 1100 રૂપિયા આપી અને ભગવતીનો માંડવો દાવ સાહેબ. તાળા થતો એકવાર જોરદાર એમને. ગભરુભાઈ ભુવા થાપાના ભુવા 500 રૂપિયા આપી ભગવતીનો માંડવો થાવ. તાળા થતો બાપ જોરદાર. હામળાભાઈ કરશનભાઈ 211 રૂપિયા આપી ભગવતીનો માંડવો થાવ બાપ. મધુભાઈ શામજીભાઈ ગોહિલ 500 રૂપિયા આપી ભગવતીનો માંડવો થાવે. તાળા થતો ભાઈ જોરદાર એમને. હા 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 અહીંયા જાદરા બાપુનું અહીંયા કુટુંબ છે ભાઈ, 8મી પેઢી. અહીંયા જાદરા બાપુના નામમાં થાય 1001 રૂપિયો આપી અને ભગવતી માં ચામુંડાનો માંડવો થાવ. ભગવતી જાજવરથી આપે. તાળે થતો ભાઈ જોરદાર એકવાર. ભાઈ ગઢડિયા ભુવા મંડળ આકાશીમાં મેલડીનું મંડળ બી આવો ભાઈ.
હાલો, જે ભુવા મંડળના વારા લખાવ્યા હોય એ ફટાફટ પધારે સ્ટેજ માથે.
ભાઈ ગઢડિયા ભુવા મંડળ આવી જાય ઝડપથી.
હાલો પ્રભુ, ઉતાવળ રાખો.
હા, એની પછી તરત જ તે ખાન પર ભુવા મંડળ તૈયાર રહે.
જેના વારા હોય એ બોલી જજો, જેને પછી વારા આવે ને ગઢડિયા મંડળ પધારે.
ભાઈ 6608.